ઉગમફોજ પરમ પૂજ્ય શ્રી કરમશી બાપા ગુરુ આશ્રમ પર સુરતમાં ગુરુ પૂર્ણિમા અને આરોગ્યલક્ષી કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરાઈ હતી. લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલ ત્રણસો ત્રેવીસ એફ બેના રિજિયન ત્રણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય કરમશી બાપા ઉગમ ફોજ સુરતમાં અબ્રામા રોડ, મોટા વરાછા, સુરત મુકામે શ્રી કરમશી બાપા ગુરુ આશ્રમ ખાતે ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પ્રત્યે ભાવ, ભક્તિ, ઋણ અદા કરવા ગુરુ પૂર્ણિમાનું ભવ્ય અનેરું આયોજન કરાયું. ગુરુ પૂર્ણિમા આશ્રમ ખાતે સત્સંગ, ભજન, દર્શન લોકોએ કર્યા હતા. Lions Club of Surat East અને લાયન્સ ડિસ્ટ્રિક્ટ ત્રણસો ત્રેવીસ એફ ટુ રિજનલ ત્રણના સહકારથી આરોગ્ય કાર્યક્રમોનું આયોજન કરાયું. હજારોની સંખ્યામાં લગભગ દસ હજાર લોકોએ દિવસમાં આશ્રમની ગુરુ પૂર્ણિમા સહભાગી થઈ. સાંજે સાત હજાર કરતાં વધારે લોકોએ ભોજન પ્રસાદ લીધો. આરોગ્યલક્ષી કાર્યક્રમમાં એઇમ્સ હોસ્પિટલ સરથાણા સુરતના સહયોગથી સર્વે રોગ નિદાન શિબિર તેમજ ડાયાબિટીસની તપાસ, બ્લડ પ્રેશરની તપાસનું આયોજન કરાયું, જેમાં એક હજાર પાંચસો જેટલા લોકોએ લાભ લીધો. Indian Red Cross Society Red Cross Centre chairman doctor Prafulbhai સિરોયાના માર્ગદર્શન હેઠળ ઓગણસાઠ લોકોએ નેત્રદાન, દેહદાન અને અંગદાન માટેના સંકલ્પ લીધા. અઠ્ઠાણું રક્ત યુનિટ રેડ ક્રોસ બ્લડ બેંકને અર્પણ કરાયું. લોકચક્ષુ બેંક, સક્ષમ સુરત મહાનગર અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ રિજન ત્રણ ઝોન એક બે ત્રણની તમામ ક્લબો સેવા કાર્યમાં જોડાઈ હતી અને લાભાર્થીને લાભ આપવા માટે કાર્યશીલ રહી હતી. લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટના સભ્યો અને સુરતની તમામ લાયન્સના હોદ્દેદારો, East Vice D Governor Lion Hemal Patel, Second Vice D Governor Lion Priyanka Jain Raval, Region Chairman Lion Shri Navneet Gopani, Zone Chairman Lion Doctor Hiren Patel, Zone Chairman ત્રણ Shri Lion Jagdishbhai Bodra, G S T Chairman Monica Gandhi, District Team Ketan Patel, ઈસ્ટના પ્રમુખ કિશોર માંગરોળિયા તેમજ વિવિધ ક્લબના પદાધિકારીઓ સહિતની ઉપસ્થિતિ રહી. કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વોને લાયન્સ ઝોન ચેરમેન ત્રણ શ્રી લાયન જગદીશભાઈ બોધરાએ સર્વ હોદ્દેદારોને આવકાર્યા તેમજ સત્સંગ દરમિયાન લાયન્સ ક્લબ સુરત ઈસ્ટ અને Chairman Indian Red Cross Society સક્ષમ પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર પ્રફુલ સિરોયાએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું. તેમણે જણાવ્યું કે ધાર્મિક કાર્યક્રમ સાથે આરોગ્યલક્ષી કાર્યક્રમને પણ બિરદાવો અને આરસી શ્રી લાયન નવનીત ગોપાલે પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું. લાયન પ્રિયંકા જૈને લાયન્સ ક્લબની પ્રવૃત્તિનો ચિતાર આપ્યો. લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ઉપપ્રમુખ દિનેશભાઈ જોગાણી દ્વારા નેત્ર નિદાનના આયોજનમાં એક હજાર પાંચસો પંચોતેર જેટલા લોકોએ નેત્રની તપાસ કરાવી. એક હજાર પચીસ લોકોને વિનામૂલ્યે કરમસી બાપા આશ્રમ તરફથી ફ્રી ચશ્મા વિતરણ કરાયું. બસો પાસઠ લોકોના મોતિયા માટે નિદાન કરાયું, જેમાં ફ્રી ઓપરેશન આયોજન કરાશે. કરમશી બાપા ગુરુ આશ્રમ પર દર વર્ષે ગુરુ પૂર્ણિમાની ઉજવણીની સાથે સાથે દર વર્ષ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો તેમજ ઉગારામ બાપાની પુણ્યતિથિ, કરમસી બાપા પુણ્યતિથિ તેમજ જયંતિ બાપા, ગોરધન બાપા, લાભુ બાપાના સત્સંગનું આયોજન થાય છે. આ ઉપરાંત દર પૂનમે અને પાંચમે સત્સંગ થાય છે.
ગંગા સ્વરૂપ પૂજ્ય ગૌરીબાની પ્રેરણાથી આશ્રમમાં જરૂરિયાતમંદ લોકોની સેવા માટે, આધ્યાત્મિકતા માટે, સંસ્કાર માટે ભાવિ પેઢીને આશીર્વાદ સમાન સાબિત થયો છે. Jignesh Thakor, R N news, Surat.